શ્રી ભીમનાથ મહાદેવ મંદિર પાસા ભગતના આશ્રમમાં જીવન જ્યોત પ્રગટી. મહુવા તાલુકાના દેગવડા જાબુડા અને ખારી ગામની વચ્ચે એક પાસા ભગતનો આશ્રમ આવેલો છે, જે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર તરીકે આજે પ્રખ્યાત થયો છે, જ્યાં ભીમનાથ મહાદેવની શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયા હોવાના અહેવાલો મળી છે, જેમનો ઇતિહાસ ખૂબ જ પૌરાણિક અને ઉજળો જોવા મળે છે. દર્શન કરીને લોકો ધન્યતા અનુભવે છે. આ સ્થળે લોકો દૂર દૂરથી પોતાની ઉપર આવેલ સંકટ દૂર કરવા આસ્થા સાથે આવે છે. અહીંયા આજુબાજુ ગામની શાળાઓના બાળકો અને શિક્ષકો સાથે મહાદેવની પ્રસાદી રૂપે પાઉભાજી અને હુંટુ ચૂરમું બટુક ભોજન કરાવવામાં આવ્યું છે. બાળકોમાં અનેરો આનંદ જોવા મળ્યો છે.